ઝડપથી જો ખો. આઉટ થાય એટલે જોરથી બોલો આઉટ એમ. પેલો હામો ક્યાં જાય છે અહીંયા? હા, સરસ. દોડ, પાંચ, દોડ, પાંચ, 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 પાંચ. અડીન ખોજો, અડીન. પાંચ, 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 પાંચ. હામાં નહીં જાવ લ્યા. જ્યાં ખો આપવાની હોય ને ત્યાં હામાં નહીં જાવ. ખો દે આ બાજુ, અહીંયા ખો દે ગમે ત્યાં. મારો હાથ હોય ને એ બાજુ ખો દેવાની. કિંજલ, ખો દે ફટાફટ. અડીન ખોજો, અડીન, અડીન. ફાસ્ટ, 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 ફાસ્ટ. હાલો, ત્રણ ઉતરો ફટાફટ. ત્રણ, ત્રણ. તું ભાઈ ઉભો રહે ઘડીક, સ્નેહલ, તું ચાલે, તું ઉભો રહે ઘડીક. હાલો, એકને લ્યો ફટાફટ, ખો દે ઝડપથી. દોડ, જા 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 જા. પાંચ, પાંચ. દે, ખો દે બરોબર. સિસોટી વાગે એટલે ખો દઈ દેવાની ઝડપથી. દોડ. આ જાય છે, દોડ, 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 દોડ. જાય છે, જાય, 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 જાય. હાલ, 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 હાલ.
ભરશે તને.
ખો કાપી નાખી ન્યા.
ઓય ભરશે.
દે બરોબર ખો. હાલો, આવડ થાય, થાય થાય આવડ. હાલ, એકને લે, લે, લે બરોબર. દે, ખો દે, ખો દે ઝડપથી. ઝડપ રાખો ને તમે. પાંચ, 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 પાંચ. અડીન ખોજો, અડીન. ફાઉલ થાય, અડીન ની ખોજો તો. પાંચ, પાંચ, પાસ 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 લે દે ઝડપથી ખો દે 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 હાલ દે માર ડૂબ હાલ જાય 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 દે હાલ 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 કાકા સાયકલ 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 હાલ જાય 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 fast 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 હાલ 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 દેખો દે બે જણાને ખો. હાલ ત્રણ ઉતરો ત્રણ ઉતરો બરાબર ત્રણ ઉતરો ઝડપથી. હા બાકી છે હાલ હાલ જાય છે
પેલું પૃથ્વીરાજ.
એટલે અંદર રમો અંદર અહીંયા ક્યાં તારે અહીંયા ખોદી દેવાય ને થાંભલો અડવા જાય છે. હાલ જાય દોડ દેખો અહીં દે દે બરોબર બાજુમાં ખોદી દેવાની તરત.
પૃથ્વીરાજ.
હાલ લે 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 દે ખોદે ખોદે જાય છે દે સરસ હાલ હાલ ખોદે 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 ફટાફટ આઉટ કરીને ફટાફટ ખોદી દેવાની ખોદે. હાલ ત્રણ જણા ઉતરી જાવ. એકને જ લેજો એકને જ દે અંદર રમ અંદર. સરસ વેરી ગુડ ફાસ્ટ ખોજો ફાસ્ટ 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 ફાસ્ટ. આમો ક્યાં આવે છે આઉટ? આમો ક્યાં આવે? વચ્ચે રમવાનું કહું છું. તમારી રીતે રમો તમારી રીતે.